નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા ગઈકાલના વિડીયોમાં પણ, ઓગણીસ ઓગસ્ટના વિડીયોમાં પણ જણાવ્યું હતું, એ જ રીતે આ વિડીયોમાં પણ જણાવું છું. જ્યાંથી વિડીયો છૂટી ગયા છે ત્યાંથી આપણે ક્રમસર વિડીયો શરૂ કરીએ છીએ, ક્રમમાં વિડીયો છે તમારા માટે લાવીએ છીએ. તો ધીમે ધીમે કરતાં આપણે રેગ્યુલર તારીખ સુધી ના પહોંચીએ ત્યાં સુધી ક્રમમાં જ વિડીયો આવશે, બરાબર? અને જે સપ્ટેમ્બરના વિડીયો છે એ આ ઓગસ્ટના પૂરો થયા પછી જ શરૂ કરવામાં આવશે. ક્લિયર? તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વન ડીએઈ વન સબસ્ક્રિપ્શન, બરાબર, આ નામની પહેલ છે કોણે શરૂ કરી છે? વન ડીએઈ, અહીંયા ડી એ વાય નથી, ડીએઈ જ છે હો, ધ્યાન રાખજો, બરાબર? વન ડીએઈ, બરાબર? આનું ફૂલ ફોર્મ જ એ છે ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી, બરાબર? તો One Department of Atomic Energy One Subscription નામની પહેલ છે એ શરૂ કોણે કરી? ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જીએ શરૂ કરી છે. ઓપ્શન એ આપણો આન્સર થશે, બરાબર? ઘણા અહીંયા કોઈ દી વાંચ્યું જ ન હોય તો એમ વિચારે કે અહીંયા સ્પેલિંગ મિસ્ટેક હશે, ડીએવાયની જગ્યાએ ડીએઈ થઈ ગયું છે, બરાબર? ક્વેશ્ચનમાં મિસ્ટેક છે, પણ મિસ્ટેક નથી, બરાબર? એવું જ છે એમાં. તો આ પહેલ છે, બરાબર, આ ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જીએ શરૂ કરી છે. આ પહેલ માટે છે સ્પ્રિંગર નેચરલ નેચર ગ્રુપ છે અને વિલે ઇન્ડિયા, આ બંને કંપની સાથે છે પાર્ટનરશિપ કરવામાં આવી છે. ક્લિયર? અને બાકી ભારત સરકાર છે એના મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારના કાર્યાલય, એમના દ્વારા વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજના પણ શરૂ કરવામાં આવેલી હતી. તો આ યોજના છે એને જે વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજના છે એને પણ ઓડીઓએસ સાથે મર્જ કરી દેવામાં આવશે, એટલે કે વન ડીએઈ વન સબસ્ક્રિપ્શન યોજના સાથે મર્જ કરી દેવામાં આવશે. ક્લિયર? તો વન નેશન વન સબસ્ક્રિપ્શન આની સાથે મર્જ થઈ જશે. ક્લિયર? બાકી ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી અંતર્ગત આવતા એએમડી હૈદરાબાદ, આ એએમડીનું મુખ્ય મથક જ હૈદરાબાદમાં છે, એટલે એમાં એટલા માટે અહીંયા એએમડી હૈદરાબાદ લખેલું છે. તેમણે કર્ણાટક રાજ્યની અંદરથી છે બે જગ્યાએથી હમણાં જ લિથિયમના અવશેષો શોધ્યા હતા અથવા તો લિથિયમના ભંડાર શોધ્યા હતા. કયું હતું? એક તો હતું માંડ્યા, બરાબર? બીજું કયું હતું? યાદગીરી, બરાબર? તો આ બધા નામ સાથે યાદ હોવા જોઈએ. ક્લિયર? તો એમડીએ આ બે સ્થળોમાંથી, કર્ણાટકના બે સ્થળોમાંથી આ લિથિયમના ભંડાર શોધ્યા હતા. આ ઉપરાંત પણ હજી એક સ્થળ હતું, કયું રાજ્ય હતું? હિમાચલ પ્રદેશ, બરાબર? તો હિમાચલમાંથી પણ એએમડી છે, બરાબર, એણે લિથિયમ, સરફેસ લિથિયમ શોધ્યું હતું. એ શું હતું? સરફેસ લિથિયમ, બરાબર? તો ધ્યાન રાખવું, ખાલી લિથિયમ કે છે કે સરફેસ લિથિયમ, એમાં પણ ફોકસ રાખવું, બરાબર?
બાકી હાલ ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી છે, બરાબર, એ સ્કાવ સંગઠન છે એનો સદસ્ય પણ બન્યું હતું. સ્કાવ, બરાબર, આવી રીતે લખાય સ્કાવ, બરાબર. તો સ્કાવનું ફૂલ ફોર્મ છે સ્ક્વેર કિલોમીટર એરે ઓબ્ઝર્વેટરી, બરાબર. તો એનું હાલમાં જ સદસ્ય બન્યું છે. અને એક લીગો ઓબ્ઝર્વેટરી પણ ચર્ચામાં રહી હતી, એ ક્યાં આવેલી છે? એ આવેલી છે મહારાષ્ટ્રમાં. તો એ પણ આપણે યાદ રાખવાનું રહેશે. હાલમાં જ આઈડિયાસ ફોર લાઈફ પોર્ટલ છે એને ભારત સરકાર દ્વારા કોની સાથે મળીને શરૂ કરવામાં આવેલું છે? તો આઈડિયાસ ફોર લાઈફ પોર્ટલ છે, બરાબર, આ હાલમાં જ ભારત સરકારે શરૂ કર્યું છે અને આ યુનિસેફ યુવા સાથે મળીને ભારત સરકારે શરૂ કર્યું છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો યુનિસેફ એટલે કે એનું પૂરું નામ થાય છે United Nations Children Emergency Fund, બરાબર. તો આ યુનિસેફનું પૂરું નામ છે, એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આઈડિયાસ ફોર લાઈફ પોર્ટલ છે, બરાબર, એ ભારત સરકાર દ્વારા એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી લાઈફસ્ટાઈલમાં વધારો કરવા માટે શરૂ કરવામાં આવેલું છે અને આના માટે યુનિસેફ યુવા સાથે મળીને ભાગીદારી કરવામાં આવી છે અથવા તો એની સાથે મળીને આને શરૂ કરવામાં આવેલું છે. યુનિસેફે યુવા નામનું સંગઠન છે ક્યારે શરૂ કર્યું હતું? યુવા નામનું સંગઠન છે એ એક નવેમ્બર બે હજાર ઓગણીસમાં શરૂ કર્યું હતું. આ પણ અગત્યનો મુદ્દો છે. ક્વેશ્ચનમાં જે જીપીએસસીમાં વાક્ય આપે છે, વાક્યવાળા ફક્ત એક બે વાળા ક્વેશ્ચન આપે છે, તો એના માટે પણ આ ક્વેશ્ચન ઉપયોગ, આ વાક્ય ઉપયોગી બનશે. ક્લિયર? બાકી લાઈફસ્ટાઈલ ફોર એન્વાયરમેન્ટ છે, બરાબર, લાઈફ, બરાબર, લાઈફનો મંત્ર કોણે આપ્યો એવું ઘણી વખત પૂછાય છે અથવા તો ક્યારે આપ્યો? તો લાઈફનો મંત્ર છે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો હતો. કઈ સમિટમાં? કોપ ટ્વેન્ટી સિક્સ દરમિયાન આપ્યો હતો, બરાબર. અને કોપ ટ્વેન્ટી સિક્સ ક્યારે થઈ હતી? તો કે બે હજાર ને એકવીસમાં, બરાબર. કોપ ટ્વેન્ટી સિક્સની અંદર લાઈફની ચર્ચા થઈ હતી, બરાબર. લાઈફનું પૂરું નામ પૂછાય છે, ઘણી વખત પાસ્ટમાં પણ પૂછાઈ ગયું, હજી પણ આ ક્વેશ્ચન આવે છે. લાઈફસ્ટાઈલ ફોર the environment, આ એનું પૂરું નામ છે, બરાબર. કોપ ટ્વેન્ટી સિક્સ ક્યાં થઈ હતી? સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થઈ હતી, બરાબર. U N F C C C any કોપ ટ્વેન્ટી સિક્સ છે, બરાબર, એ ક્યાં થઈ છે? તો કે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થઈ છે. એના પછી કોપ ટ્વેન્ટી સેવન, બરાબર, આ બે હજાર ને બાવીસમાં થઈ હતી, બરાબર, ઇજિપ્તના શર્મલ શેખમાં થઈ હતી. એના પછી બે હજાર ને ત્રેવીસમાં કોપ ટ્વેન્ટી એટ થઈ, એ ક્યાં થઈ? યુએઈના દુબઈમાં થઈ હતી, બરાબર. અને એના પછી બે હજાર ચોવીસમાં લેટેસ્ટ થઈ કોપ ટ્વેન્ટી નાઇન, એ ક્યાં થશે? બે હજાર ચોવીસની અઝરબૈજાનની રાજધાની બાકુમાં થશે. ક્લિયર? અને એના પછીની હવે પછીની બે હજાર પચીસની ક્યાં થશે? બે હજાર પચીસની થશે બ્રાઝિલના બેલેમ દો પારા નામના સ્થળે છે કોપ થર્ટી યોજાશે. ક્લિયર?
ભારતે પ્રસ્તાવ મૂક્યો હતો કે કોપ થર્ટી ટુ છે એ ઇન્ડિયામાં કરો. થાય છે કે નહીં અલગ વસ્તુ છે, પણ પીએમ મોદીએ રિક્વેસ્ટ મૂકી હતી કે કોપ થર્ટી ટુ છે એ ઇન્ડિયામાં કરો. ક્લિયર? તો જસ્ટ એટલી વસ્તુ પણ યાદ રાખી શકો છો. ઇંગ્લિશ ચેનલને તરીને સફળતાપૂર્વક પાર કરનાર વિશ્વની સૌથી ઓછી ઉંમરની અને સૌથી ઝડપી પાર કરનાર મહિલા કોણ બન્યું છે? તો આ બન્યા છે જીયા રાય. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો ઇંગ્લિશ ચેનલને પાર કરનારી સૌથી પહેલી વિશ્વની ઓછી ઉંમરની અને સૌથી ઝડપી પાર કરનારી મહિલા બની છે જીયા રાય. બરાબર? તો નામ સાથે યાદ રાખીશું, જીયા રાય છે સૌથી પહેલા મહિલા બન્યા છે, સૌથી ઝડપી અને સૌથી ઓછી ઉંમરે પાર કરી છે ઇંગ્લિશ ચેનલ. ઇંગ્લિશ ચેનલ કોને કોની સાથે જોડે છે? તો ઇંગ્લિશ ચેનલ છે, બરાબર, આ ઇંગ્લેન્ડને જોડે છે ફ્રાન્સ સાથે. બરાબર? ઇંગ્લેન્ડ અથવા તો યુકે કયો અથવા તો બ્રિટન કયો, ત્રણેય વસ્તુ સેમ જ છે. બરાબર? દેશો વધી જાય. યુકેની અંદર ત્રણ આવે, બ્રિટનની, સોરી, યુકેમાં લગભગ પાંચ આવે છે, બરાબર, બ્રિટનમાં ત્રણ આવે છે, ઇંગ્લેન્ડ પોતે એકલો છે. ક્લિયર? એવી રીતે છે. તો આ યુકે અને ફ્રાન્સ વચ્ચેની આવેલી છે ઇંગ્લિશ ચેનલ. અહીં સુધી ક્લિયર? અને કયા સાગરમાં આવેલી છે? અહીં જે વચ્ચે દરિયો છે એનું નામ શું છે? એટલાન્ટિક સાગર. બરાબર? એટલાન્ટિક સાગરમાં આવેલી છે. એટલાન્ટિક ઓશિયન પણ કયો, એટલાન્ટિક મહાસાગર પણ કયો. ક્લિયર? તો ચાલો, હવે આ આખી જે ચેનલ છે, બરાબર, એનું ડિસ્ટન્સ કેટલું છે? ચોત્રીસ કિલોમીટર. બરાબર? એ પણ યાદ રાખવાનું. તો જેટલા પણ અહીંયા પોઈન્ટ લખેલા છે વન બાય વન જોતા જાઓ. ઇંગ્લિશ ચેનલ છે ક્યાં આવેલી છે? તો કે એટલાન્ટિક સાગરની અંદર આવેલી છે. ઇંગ્લિશ ચેનલ છે કોને કોની સાથે જોડે છે? તો કે ઇંગ્લેન્ડને ફ્રાન્સની સાથે જોડી છે. અને ઇંગ્લિશ ચેનલની લંબાઈ કેટલી છે? તો કે થર્ટી ફોર કિલોમીટર. ક્લિયર? તો બસ એટલું જ યાદ રાખવાનું હતું. એવી જ રીતે છે, બરાબર, જીઆરઆઈ એણે પાલ્ક સ્ટ્રીટ પણ કામ પાર કરી હતી. પાલ્ક સ્ટ્રીટમાં પણ એમણે તેર કલાક અને દસ મિનિટનો રેકોર્ડ બનાવ્યો હતો. બરાબર? તો તેર કલાક ને દસ મિનિટમાં પાલ્ક સ્ટ્રીટ છે, બરાબર, એ એમણે પાર કરી હતી. પાલ્ક સ્ટ્રીટ કોને કોની સાથે જોડે છે? ભારત અને શ્રીલંકા સાથે જોડે છે. એની લેન્થ છે એ ઓગણત્રીસ કિલોમીટરની છે. તો એ પણ આપણે યાદ રાખીએ છીએ. વર્લ્ડ એજ્યુકેશન કોન્ફરન્સનું આયોજન કયા દેશમાં થયું? આ થયું યુએઈમાં. તો આન્સર આવશે યુએઈ. તો હાલમાં જ વર્લ્ડ એજ્યુકેશન કોન્ફરન્સ છે યુએઈમાં થયું. બરાબર? આયોજન કોણે કર્યું છે? ફેદાએ. ક્લિયર? એ પણ આપણે યાદ રાખવાનું રહેશે. તો ફેદા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ફેદાનું પૂરું નામ છે Federation of Economic Development Association, આ એનું પૂરું નામ છે. અને બાકી કોપ ટ્વેન્ટી એટ, બરાબર, આ યુએઈના દુબઈમાં થઈ હતી. ક્યારે થઈ હતી? બે હજાર ને ત્રેવીસમાં. એ પણ તમારે યાદ રાખવાનું છે. હમણાં જ આપણે વાત કરી હતી, છતાં પણ યાદ રાખજો.
રાષ્ટ્રીય શિક્ષુતા અને પ્રશિક્ષણ યોજના, જેને ઇંગ્લિશમાં N A T S two point zero portal, આ કોના દ્વારા વિકસિત કરવામાં આવેલું છે? તો રાષ્ટ્રીય શિક્ષુતા અને પ્રશિક્ષણ યોજના ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલ છે શિક્ષા મંત્રાલય અને એઆઈસીટીઈ બંનેએ મળીને શરૂ કર્યું છે. એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી ખરેખર કરેક્ટ આન્સર બનશે આનો. તો હાલમાં જ આ પોર્ટલ છે એ ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. શિક્ષા મંત્રાલય અને એઆઈસીટીઈ એટલે કે All India Council of Technical Education બંનેએ મળીને આને વિકસિત કર્યું છે. વિદ્યાર્થીઓને આ પોર્ટલ અંતર્ગત છે ટ્રેનિંગ આપવામાં આવશે, જેના અંતર્ગત સ્ટાઇફંડ પણ વિદ્યાર્થીઓને મળશે, બરાબર? બાકી શિક્ષા મંત્રાલય છે એણે ભારતીય ભાષા સમિતિ અને ભારતીય ભાષા સમિતિએ Central Institute of Indian Language મૈસૂરના સહયોગથી છે એક બહુભાષી શબ્દકોશ તૈયાર કર્યો હતો. આ ઉપરાંત શિક્ષા મંત્રાલય યુજીસી સાથે મળીને અસ્મિતા પ્રોગ્રામ પણ શરૂ કર્યો હતો. તો આ શિક્ષા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી બે અગત્યની પહેલો છે, એને પણ યાદ રાખીશું. ક્લિયર? અંદુરી ઉત્સવની ઉજવણી કયા સ્થળે કરવામાં આવી હતી? અંદુરી ઉત્સવ છે હાલમાં જ ઉત્તરાખંડ રાજ્યમાં ઉજવાયેલો હતો. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ અંદુરી ઉત્સવ છે આ ઉત્તરાખંડ રાજ્યની અંદર ઉજવાય છે. ઉત્તરાખંડ રાજ્યના ઉત્તરકાશી જિલ્લામાં દાયરા બુગલા બુગ્યાલ ગામની અંદર આ તહેવાર ખાસ કરીને ઉજવાય છે. ક્લિયર? આ ગામ છે દરિયાથી લગભગ કેટલી ઊંચાઈ આવેલું છે? અગિયાર હજાર ફૂટની ઊંચાઈએ આવેલું છે, બરાબર? બાકી આ તહેવાર ભગવાન શ્રી કૃષ્ણ સાથે સંકળાયેલું છે, જેમાં લોકો એકબીજા ઉપર માખણ, છાશ અને દૂધ ઉડાડે છે, બરાબર? આ તહેવાર છે એને માખણની હોળીના નામે પણ ત્યાં ઓળખાય છે. ક્લિયર? તો આ ચાર પાંચ અગત્યના મુદ્દા છે જે અંદુરી મહોત્સવ સાથે સંકળાયેલા છે. ક્વેશ્ચનમાં આ ટોપિક છે જીપીએસસીમાં કલા અને સંસ્કૃતિની દ્રષ્ટિ જ્યાં પણ હોય, બરાબર, ત્યાં આ ટોપિક ઉપયોગી બની શકે છે. ભારતની કલા સંસ્કૃતિના સંદર્ભમાં આ ટોપિક ઉપયોગી થશે, બરાબર? તો ધ્યાન રાખવાનું. રાષ્ટ્રીય સદભાવના દિવસની ઉજવણી ક્યારે થાય છે? રાષ્ટ્રીય સદભાવના દિવસ છે વીસમી ઓગસ્ટે ઉજવાય છે. તો યાદ રાખશું, વીસ ઓગસ્ટે રાષ્ટ્રીય સદભાવના દિવસ હોય છે. રાષ્ટ્રીય સદભાવના દિવસને આપણે કોની જન્મજયંતિનો રાષ્ટ્રીય સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ? તો કે રાજીવ ગાંધીની જન્મજયંતિને ઉજવીએ છીએ. રાજીવ ગાંધીની જન્મજયંતિ અત્યારે કેટલામી છે? તો કે એંસીમી જન્મજયંતિ છે. ઓગણીસો ને ચુમ્માલીસમાં વીસ ઓગસ્ટે રાજીવ ગાંધીનો જન્મ થયો હતો. તો એના જન્મદિવસને રાષ્ટ્રીય સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ. ભારતના છઠ્ઠા વડાપ્રધાન હતા, બરાબર? હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે. અને બાકી સમાધિ સ્થળ, રાજીવ ગાંધીનું સમાધિ સ્થળ છે, બરાબર, એ કયા નામથી ઓળખાય છે? વીરભૂમિ.
બરાબર, એ પણ યાદ રાખજો. આ પોઈન્ટ ખાસ અગત્યનો છે gk ના સંદર્ભમાં. હાઈકોર્ટ psi constable વાળા અહીંયા ફોકસ કરે. બાકી ઓગણીસો ને એકાણુંમાં રાજીવ ગાંધીને ભારત રત્ન પુરસ્કાર પણ મળેલો છે. સરદાર પટેલને પણ એકાણુંમાં મળ્યો હતો, રાજીવ ગાંધીને પણ એકાણુંમાં મળેલો છે. વિશ્વ મચ્છર દિવસ પણ ક્યારે ઉજવાય છે? આ પણ વીસ ઓગસ્ટે ઉજવાય છે. Option B correct correct answer થશે. તો વીસ ઓગસ્ટના રોજ વિશ્વ મચ્છર દિવસની ઉજવણી કરવામાં આવી છે. મચ્છરથી કરડતા રોગો પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે દિવસ ઉજવાય છે. મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા બધા મચ્છરના કરડવાથી થતા રોગ છે, એટલે કે આ બધા રોગો છે મચ્છર ફેલાવે છે, બરાબર? તો ધ્યાન રાખજો. બાકી અઢારસો ને સત્તાણુંમાં સર રોનાલ્ડ રોસ એમના દ્વારા મલેરિયા છે એ માદા એનિફિલિસ નામના મચ્છરના કરડવાથી થાય છે એવી શોધ કરવામાં આવી હતી. મલેરિયાને નાબૂદ કરવા માટે ભારત સરકારે મેલા મેરા ઇન્ડિયા નામનો કાર્યક્રમ પણ શરૂ કર્યો હતો. મેરાનું પૂરું નામ થાય છે મેલેરિયા એલિમિનેશન રિસર્ચ એલાયન્સ, બરાબર? મલેરિયા દિવસ ક્યારે હોય છે? વિશ્વ મલેરિયા દિવસ પચીસ એપ્રિલે હોય છે, એ પણ યાદ રાખવાનું. અને એની બે હજાર ચોવીસ માટેની થીમ હતી એક્સલરેટિંગ the sorry એની નહીં પણ આજે થીમ છે એ વિશ્વ મચ્છર દિવસ માટે છે. તો વિશ્વ મચ્છર દિવસની બે હજાર ચોવીસની થીમ છે Accelerating the fight against malaria for more equit equitable world. લગભગ આ મલેરિયા દિવસની થીમ છે, માફ કરજો, મચ્છર દિવસની નથી. તો કયા કયા મચ્છર છે એના કરડવાથી કયો રોગ થાય છે એવા ક્વેશ્ચન પણ ઘણી વખત પરીક્ષામાં મળે છે. તો ચિકનગુનિયા કયા કયા મચ્છરના કરડવાથી થાય છે? એડિસ ઇજિપ્તી અને એડિસ અલ્બોપિક્ટસ નામના મચ્છરના કરડવાથી થાય છે, બરાબર? મલેરિયા છે માદા એનોફિલિસ નામના મચ્છરના કરડવાથી થાય છે, એટલે કે ફિમેલ એનોફિલિસ. ડેન્ગ્યુ પણ એડિસ ઇજિપ્તી અને એડિસ અલ્બોપિક્ટસ નામના મચ્છરના કરડવાથી થાય છે. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખવાની છે. ચિંગમ નામનો ઉત્સવ કયા લોકોનો નવા વર્ષનો તહેવાર છે? તો ચિંગમ છે મલયાલમ લોકોનો નવા વર્ષનો તહેવાર છે. આન્સર આવશે ઓપ્શન એ, બરાબર, મલયાલમ. તો હાલમાં જ ચિંગમ છે ઉજવાયેલો હતો, મલયાલમ લોકોનો નવા વર્ષનો તહેવાર છે. સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ અષાઢી બીજના રોજ આ ઉજવાય છે. તો એવા ઘણા બધા તહેવારો છે કે જે અષાઢી બીજના દિવસે આવે છે અને ઘણા બધા સમુદાય છે એ પોતાના નવા વર્ષ તરીકે આ દિવસને ઉજવે છે, બરાબર? એક હોય છે પારસી નવ વર્ષ, આ નવરુઝ અથવા તો પતેતી નામથી ઓળખાય છે, સોળ ઓગસ્ટે આવેલું હતું, બરાબર? આ વખતે સોળ ઓગસ્ટ હતું તો પંદર ઓગસ્ટે હતું. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખશું, બરાબર? ગુજરાતીઓનું નવું વર્ષ, બરાબર, જે નૂતન વર્ષ કહીએ છીએ, બરાબર, તે ગુજરાતીઓનું નવું વર્ષ છે, બરાબર. આ કારતક સુદ એકમના દિવસે આવે છે, બરાબર. કચ્છી લોકોનું નવું વર્ષ છે એ અષાઢી બીજના રોજ આવે છે. તો આ વખતે અષાઢી બીજ હતી સાત જુલાઈએ, તો ત્યારે આવે છે. ક્લિયર? ચેટીચાંદ છે એ સિંધી લોકોનું નવું વર્ષ છે. ગુડી પડવા છે એ મરાઠી લોકોનું નવું વર્ષ છે. ક્યારે આવે એ હવે મહત્વનું નથી, બરાબર? આપણે જસ્ટ ખાલી નામ યાદ રાખવાના છે. ગુડી પડવા મરાઠી લોકોનું નવું વર્ષ છે. વૈશાખી પંજાબી લોકોનું નવું વર્ષ છે. પુઠાંડુ ફેસ્ટિવલ છે તમિલ લોકોનું નવું વર્ષ વર્ષ છે અને બોહાગ બિહુ છે આસામ લોકોનું નવું વર્ષ છે, બરાબર? તો કયા કયા સમુદાયનું કયું કયું નવું વર્ષ છે એ બધું જ આપણે જોઈ લીધું, બરાબર? તો આમાંથી પણ ક્વેશ્ચન કળા સંસ્કૃતિની દ્રષ્ટિએ પૂછાઈ શકે એવું મારું માનવું છે. ક્લિયર? હાલમાં જ સિડબી દ્વારા નવા સીએમડી તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? સિડબી દ્વારા નવા સીએમડી તરીકે મનોજ મિત્તલની નિયુક્તિ કરવામાં આવી છે. સીએમડી નો અર્થ થાય છે ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર, બરાબર? ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર, આવો અર્થ થાય સીએમડી નો. હાલમાં જ ચર્ચામાં રહેલ મોકો હાઇપરસોનિક મિસાઇલ આ કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવી છે? મોકો હાઇપરસોનિક મિસાઇલ છે અમેરિકાએ વિકસિત કરી છે, એટલે આન્સર આવશે યુએસએ. ટોટલ આનું વજન છે પાંચસો ને નેવું કિલોગ્રામ. હાલમાં જ એક રેફ્યુજી સાયન્ટિસ્ટની આત્મકથા આ નામનું પુસ્તક છે ચર્ચામાં રહ્યું હતું. આ પુસ્તકના લેખક કોણ છે? પુસ્તકના લેખક છે એમનું નામ છે ડોક્ટર એમ કે શિંગારી. રાષ્ટ્રીય બૌદ્ધિક દિવ્યાંગજન સશક્તિકરણ સંસ્થાન ચર્ચાનો વિષય બનેલું હતું. તે કયા રાજ્યમાં આવેલું છે? આ તેલંગાણા રાજ્યની અંદર આવેલું છે. હંસ ફાઉન્ડેશન સાથે મળી અને મોબાઈલ થેરેપી બસ પહેલ એમણે શરૂ કરી હતી, જેના લીધે આ ચર્ચામાં રહેલું હતું. હાલમાં જ ગોએમ વિનામૂલ્યે વીજ યેવજન યોજના આ કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? નામ ઉપર ખબર પડી જાય, ગોએમ એટલે કે ગોવા, બરાબર? તો આ આખી યોજના છે ગોવાની સરકારે શરૂ કરી છે, તો આન્સર આવશે ગોવા. એમએસએમઈ એના કેપિટલમાં વધારો કરવા માટે એનએસઈ ઇમર્જ પ્લેટફોર્મ છે એનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? એને એનએસઈ ઇમર્જિંગ પોર્ટલ છે એ નેશનલ સ્ટોક એક્સચેન્જે શરૂ કર્યું છે, એટલે આન્સર આવશે એનએસઈ, બરાબર? એનએસઈનું ફૂલ ફોર્મ થાય નેશનલ સ્ટોક એક્સચેન્જ. હાલમાં જ ભારતના કયા મંત્રાલયે પોતાના અઢારમાં સ્થાપના દિવસની ઉજવણી કરી હતી? પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે પોતાનો અઢારમો સ્થાપના દિવસ ઉજવેલો છે. સત્યાવીસ જુલાઈ બે હજાર છ ના રોજ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની સ્થાપના થયેલી છે. ગીફ ગ્લોબલ વોટર ટેક એવોર્ડની થી કોને સન્માનિત કરવામાં આવેલું હતું? તો આનાથી હાલમાં જ સન્માનિત કરવામાં આવેલું હતું એ કેન્દ્રીય જળ આયોગને સન્માનિત કરવામાં આવેલું હતું. ક્લિયર? બાકી લાસ્ટ છે, હાલમાં જ બે હજાર ચોવીસની ચોથી યુનિકોર્ન કંપની કઈ બની છે? તો રેપિડો ચોથી યુનિકોર્ન કંપની બની છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશું. આ સાથે વીસમી ઓગસ્ટના વિડીયોને સમાપ્ત કરીએ. મળશું એકવીસમી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching. Clear?